અરે યાર, વ્યૂ તો જો પાછા. હા, ચાલો ભાઈ, તો જીન દર્શન કરીએ. જી ભર કે જી લપલ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ વ્યૂ જો, અત્યારે સવારના 5 વાગ્યા છે ને અમારે જવાનું છે ઉપર. તો આજ છે ને આપણે જવાનું છે બુઢા મધમહેશ્વર ને ત્યાંથી છે ને ભાઈ સનરાઈઝ જોવાનું છે. તો અત્યારે 5 વાગે બધા થઈ ગયા છે રેડી. 2 કિલોમીટરનો ટ્રેક છે એમ કહે છે. પછી 2 કિલોમીટર અહીંનું પાછું ચારે થાય, નક્કી ન હોય, પણ હવે જઈ. બાકી તો પછી ત્યાંથી દર્શન કરીને આખો દિવસ નીચે ઉતરવાનું છે. પણ ખાલી એક વ્યૂ જોવો બેકગ્રાઉન્ડમાં. હું હોશિયાર કરે છે, આ ક્યાં જવાનું છે એ જ ને ખબર.
હાલો,
એમાં એવું છે, રસ્તો ક્યાં છે ને એ જ નથી ખબર. હવે અમુક લોકો અહીંયા જાય છે, અમુક આ બાજુ કંઈ દેખાતું નથી. ફેમિલી તો અત્યારે બધા નીકળી ગયા છે અને અહીંયા વરસાદ થઈ ગયો ને આ પહાડી ચડીને જવાની. બાકી અહીંયા રૂ મહાદેવનું મંદિર ને અમારે જવાનું છે ઉપર. જોઈએ હવે વરસાદ ચલો છે એટલે થોડુંક ડિફિકલ્ટ વધારે રહે ને 2 કિલોમીટરનો ટ્રેક છે અને પાછું નીચે આવવાનું થાય નાથી, અને નાથી હાવ નીચે ઉતરવાનું છે. એટલે અમારી હાલત તો શું થાય તમને ખબર જ છે, કેમ કે અહીંયા પૂગવામાં આખો દિવસ થઈ ગયો તમારે. સવારથી સાંજે ભીગા હતા અને અત્યારે પાછા 2 કિલોમીટર ઉપર જઈને પાછા નીચે આવું છું. તો જોઈએ ને વરસાદ ચલો છે.
મધમહેશ્વર છે ને ત્યાંથી છે રસ્તો.
હા, અહીંથી પાછા આવી રહ્યા છે. રસ્તો અહીંથી આમ હે.
મંદિર પાસેથી છે રસ્તો. ચલો
હાલો, હર હર મહાદેવ. હજી તો જો આરતીનો ટાઈમ નથી. જો આમ આમ ટ્રેકિંગ કરતા રહેવું ને 5 જમણ વધારે પછી તો ડુંગરા ઠેકશે વનરાજભાઈ.
તો શું છે યા જુનાગઢ તો मैं यू मतलब गिरनार तो यू सड़के उतर जाऊंगा।
વાહ વાહ, કેમ કે એક ધારા ટ્રેકિંગ કરીએ પછી થોડીક સ્ટ્રેન્થ બની જાય. અમે એટલા દિવસે કરીએ છીએ પછી થોડો થોડો ફેર તો પડે એમ. હાવ પહેલા દિવસની ઘોડે ન થાય, પણ અમે પાછું શું છે કે આરામ હાવ ઓછો કર્યો છે, બીજું કંઈ નહીં, એક ધારી ટ્રેકિંગ જ છે.
પહેલા દિવસે
એટલે હવે આ કમ્પ્લીટ થાય ને ભાઈ 2 દિવસનો આરામ તો જોહે ભાઈ. અને આમ જો પહાડોમાંથી પાણી આવે છે. વાહ વાહ, ચાલો ધીમે ધીમે
ફૂલ છે. કઈ નહીં.
જાઓ, હું જાઉં. વાહ મસ્ત. અરે યાર વ્યૂ તો જો પાછા. હા, આ અમારો મિત્ર હારે થઈ ગયો છે જો, અને મિત્ર સાથે વ્યૂ. આ બધા અમારા મિત્રો. આ બાજુ રસ્તો થોડોક ઓલો છે યાર ભાઈ સાહેબ, રસ્તો થોડોક ખરાબ છે, આવું જ છે ઠેઠ સુધી. હાલે રાખો, હાલે રાખો, બસ આવી જ ગયું છે હવે. ઓલા પર હશે પણ એ ઓરું નથી લાગતું. આ ભાઈ ટ્રેન તો વાળા છે ને એની હારે હું ચડી જાઉં. કોઈ હારે ચડવા હોય ને એટલે મને મજા આવે એમ, એટલે આપણે દોડ્યા રાખીએ પાછળ પાછળ. પણ એ જો દીપભાઈ કઈ નહીં, હજી તો ઘણું ઉપર જવાનું છે ઠેઠ ઓલા પર. ભાઈ ના ખબર નથી ભાઈ કે છે ત્યાં હોય કે ન હોય, એમાં કઈ ખબર ન હોય, પૂગ્યા પછી ખબર પડે.
એક કલાક થઈ 2 કિલોમીટરનો ટ્રેક કરતા, પણ ફાઇનલી પૂગી ગયા છે. અને જો અહીંયા છે મંદિર. અને બાકી તો યાર વ્યૂની તો કઈ વાત જ નહીં કરવાની. આ બધા જે અમારા લાઈફના પલ છે ને, મતલબ એ બહુ યાદગાર રહી જાય એટલા દિવસના, રોજ રોજના. અને ફાઇનલી હવે બીજો નજારો બતાવું તમને. હમણાં સનરાઈઝ થશે અહીંથી, સૂરજ દાદા નીકળશે ને. આમ જો અહીંયા પહાડ ઉપર જો અંજવાળું આવી ગયું છે અહીંયા. કે આ બધી વસ્તુ છે ને એક મારે લાઈફમાં રહી જાય એમ યુટ્યુબમાં. બાકી તો આપણે જે આવીને પળ એન્જોય કરીને વયા જઈએ. બાકી આ જે છે એમાં નાના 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 પલ છે ખુશીના, જે છે આ મોમેન્ટ એ આમાં કેદ રહી જાય. અને નનકીમથી લેખ હતી છે જો. વાહ ભાઈ, ચાલો ભાઈ તો જીન દર્શન કરીએ. કેવી શાંતિ છે અહીંયા જો, કાંઈ ઉપાધિ. બાકી બધે મહાદેવ જ છે, પણ બધી જગ્યાએ હિરખું ન હોય, અમુક જગ્યાએ છે ને શાંતિ હોય. અહીંયા મોકો મળ્યો છે તમને દર્શન કરાવવાનો, તો તમે પણ દર્શન કરી લો. ચલો કરશું દર્શન.
કરશો દર્શન. જો કાદવ તો નીચે.
હાલો હાલો,
બેગ ને પેલું છે, બેગ લઈને આવજો, રિટર્ન આવો. આપણે આવું ત્યારે લઈ લો.
ના લઈ લઈ યાર, ભૂલાઈ જાય. ફેમિલી મસ્ત મહાદેવના દર્શન કરી લીધા ને હમણાં જો સનરાઈઝ થવાનો છે. જો અહીંયા જો સનરાઈઝ થઈ ગયું, જો તમે. વાહ ભાઈ, આની હાટું થઈને તો જલ્દી 5 વાગે ઊભા થઈને આવ્યા. અત્યારે હવે જો અલગ. હવે ભાઈ ઘડીક ફોટાને એવું પાડીએ. ફેમિલી ઘણી બધી વાર બેઠા ને બહુ બધી મજા આવી ગઈ. અને અત્યારે કેવું લાગે તમને? 8-9 વાગી જાય એવું ને? એવું નથી. અત્યારે કેટલા વાગે ખબર? 6:30 છે, 6:39. જો કેટલા વાગ્યા છે ને, પણ અત્યારે તો <laughs> આવું હે. અને ભાઈ તમને કહું ને તો આજનો ટ્રેક હજી ઉતરવાનો છે ને ડિફિકલ્ટ રહેશે, કેમ કે અત્યારે એટલું ટ્રેક કરીને કાલે આવ્યા છીએ. પહેલા દિવસ કેદારનાથ ઉતરીને સીધા અહીંયા કમ્પ્લીટ કર્યું. સવારે ઊભા થઈને પાછા અહીંયા આવ્યા, અહીંથી પાછા નીચે જવાનું. એ આવું છે. બાકી વ્યૂ આમથી આવ્યા તમે ભલે પર જો બધા આવેલા નથી. આ વખતે અહીંથી જઈ. ઓ ભાઈ બન, આ ક્યો કુછ નહીં બોલ રહા તું?
બસ આ આનંદ લેવાનો છે.
આનંદ હે. હાલો ભાઈ,
નેચર બ્યુટી, જગ્યા મૂકીને જવાનું મન નથી થતું, પણ હવે આપણે જવું પડશે,
કેમ કે હાંજ સુધીમાં ટ્રેક પૂરો થાય તો સારું. અને ભાઈ જે થાય
હું તો આપણે રોકાઈ જવું છે.
હે,
રોકાઈ જવું 15-20.
મને કઈ પ્રોબ્લેમ નથી, પણ અહીંયા એક નેટવર્ક નથી આવતું, એટલે ઘેરે કોઈ યાર કોન્ટેક્ટ નહીં થાય. No network, no light, no charging. આ તો અમે માઇન્ડ માઇન્ડ મેં કેવી રીતે ચાર્જિંગ કર્યું, ડ્રોનની બેટરીમાંથી ચાર્જિંગ કર્યું. એક ડ્રોનની બેટરી હતી ને એમાંથી બધાને થોડું થોડું ચાર્જિંગ થઈ ગયું. જી ભર કે જી લપલ.
આવડા લોકો તો હજી અહીંયા જ પીગા છે, એટલું ઉતરવાનું બાકી છે. અને હું છે ને પૂગી ગયો છું ભાઈ મંદિરે. અત્યારે આરતી ચાલુ હોય તો પાછા દર્શન કરી આવીએ. હર હર મહાદેવ. તો હવે છે ને ભાઈ અહીં તો જ્યારે મહાદેવનો બોલાવો થાય છે ત્યારે આવશું પાછા. બાકી યાર બહુ મજા આવી. હવે તો નાસ્તો ને એવું કરીએ અને આરતીમાં મજા આવી ગઈ. આરતીની ટાઈમે પાછા પૂગી ગયા. અત્યારે 8 વાગે આવ્યા છે. ફેમિલી અહીંયા છે ને અમને વધારે મજા આવી ને અહીંયા જો વાડીને એવું છે અહીંયા, બાકી પહાડો અને બસ નનકુમથું ગામ છે કે બહુ મોટું નથી. તો બસ હવે ધીમે ધીમે નીકળીએ અને અહીંયા મજા આવી અમને, એમ શાંતિ છે એમ બધા પ્લેસ કરતા. લ્યો ભાઈ લ્યો, 70 રૂપિયાની પાણીની બોટલ લાવે છે. ચલો ભૈયા ચલતે. હાલો તો પૂગી જાવ કે હાંજ સુધીમાં છોકરાઓ. અત્યારે વાગ્યા છે કેટલા? 8:26 થઈ છે.
બપોરે પૂગી જશું 12 વાગ્યાની આસપાસ.
આખો દિવસ ચડતા છો ખબર હે ને? હે
ઉતરતા એટલો ટાઈમ ન લાગે ને ભાઈ.
નો જોઈએ તો ભાઈ મને તો ખબર જ છે કેટલા વાગશે ઈ, પણ મારે અત્યારે કેવું નથી તમને, પછી કે કેમ ભાર્ગવભાઈ? હા 14 હાલવાના ને, 14 નું 20 થઈ જાય ખબર હે ને?
અક્ટોલી ધાર.
ફેમિલી છે ને અહીંયા કોઈ ખચ્ચર ઉપર જાતું જ નથી, કોક એક બે જણા દેખાણા, બાકી છે ને સામાન વેવા માટે જ છે. એટલે એ એક શાંતિ છે અહીંયા. હાવ હર હર મહાદેવ. છેલ્લે છે ને અમે બે ભાઈ જ રહી જઈએ, કેમ કે
વજન જ અમારે ઉપાડવાનું હોય.
વજન અમારે ઉપરવાનું હોય ભાઈ, એવું હે તો વાંધો નહીં આવતો.
એટલે જઈ ધીમે.
અમે બે ભાઈ હેલા જાય ધીમે ધીમે. અને ભાઈ આ એક યાદગાર રહી જાય જિંદગીની, બીજું કાંઈ નહીં. તમારા આ ભાઈનો વાંધો નહીં આવતો. આ ક્યારેક ક્યારેક ઠેલો લઈએ, અત્યારે તો મારો નાનો ઠેલો એને જ લીધેલો હે. રસ્તામાં છે ને પાણી મળી રહે એટલે ઉપાધિ નહીં. અને અમે કાલ વેધર ક્લીન નહોતું, કેટલું સીડે ખબર જ નથી. અહીંયા જો અને આમ જો નીચેથી બસ ઉતરવાનું જ છે. અત્યારે પૂગી જશે ગોંડલ ગામમાં અને નાસ્તો કરી લઈએ. નાસ્તો નહીં, જમવાનું બપોરા થઈ જાય. તો જાતી અહીંયા જમવા આવ્યા હતા, અત્યારે અહીં જમતા જઈએ. ફેમિલી મસ્ત જમીન રસ્તામાં નીકળી જાય ને, રસ્તામાં છે ને આવ્યો તો વોટરફોલ આડો, તો અમારે ભાઈ છે ને નાવું છે હવે. તો અહીંયા છે ને નાહી નાખી પેલા. ગરમી હોતી
ગરમી હોતી और નાવા નહીં તલબ લગતી.
તો ચલો ના લેતી.
ચલો ચલો ચલો.
ચલો ભાઈ વોટરફોલમાં પહેલી વાર નાવશે, હું નાહી નાખું. ફેમિલી આ છે વોટરફોલ. અને ભાઈ અમે વધારાના કપડાં લઈને નથી આવેલા, એટલે ખાલી અંડરવેરમાં નાહવું પડશે. તો ચાલો ભાઈ નાહી નાખીએ. પહેલી વાર નાવ ને યાર, ઠંડુ પાણી છે બહુ.
વોટ્સઅપ નાથી મજા આવી ગઈ ભાઈ નાવાની. ઘડીક વાર નાયા વોટરફોલમાં, પહેલી વાર નાયા પણ મજા આવી ગઈ. ઠંડુ પાણી હતું એટલે થોડોક થાક ઉતરી ગયો છે. વાહ, કેટલો મસ્ત વોટરફોલ છે જો. હું કહીશું વનરાજભાઈ?
મસ્ત મજાનો. પણ મારે છે ને તમને બધા મિત્રો એક વાત કેવી છે, તમે છે ને જેકભાઈની દુકાને કપડાં લેવા ન જતા, આમાં પરસેવો બહુ વળે છે.
એ તો હું કરું એટલે કપડામાં પરસેવો વળે તે.
આ જેકભાઈની દુકાનના કપડાં છે ને એટલે પરસેવો વળે. સવારનો હમણાં
કેટલા મસ્ત છોકરો લાગે આમ બાળો. અને ભાઈ હવે છે ને પાછો ટ્રેક પાછો ચડવાનું શરૂ થઈ ગયું. એમ તો ચડાઈ હતી જ પણ હવે છે ને મેન છે અહીંથી બહુ ઉપર જવાનું. હે મહાદેવ મહાદેવ. આપણું બીજું કેદાર કમ્પ્લેટ
બીજું કેદાર કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લેટ
ચાલો
ચાલો, હજી તો આપણે અહીંયા હાલીને જવાનું છે આમ 2 કિલોમીટર 3 કિલોમીટર. કેટલા વાગ્યા છે અત્યારે જોઈ લઈએ આપણે.
5 વાગ્યા.
5 વાગ્યા. તો ભાઈ સવારથીની વાત છે, અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. હાલીને જવાનું છે અમારે 3 કિલોમીટર જવું. અમે જ્યાં હોટલ રાખેલ છે ને ત્યાં. કેદારનાથ કરતાં ડિફિકલ્ટ લાગ્યું છે કે પછી?
હા ભાઈ, 3 વાર મેં કેદાર કર્યું પણ મને આ મધ્યમહેશ્વર થોડુંક હાર્ડ લાગ્યું.
હાર્ડ છે જ તે. આપણે 2 વખત કેદારનાથ કર્યું પણ આ ટ્રેક કેદારનાથ કરતા જાજો છે. અને છેલ્લે છેલ્લે ચડવાનું આવે, પેલા ઉતરવાનું આવે પછી છેલ્લે છેલ્લે ચડવાનું આવે 3 કિલોમીટર.
3 કિલોમીટર તો ખાલી એમાં લખેલું હોય ભાઈ, બાકી 3 છે નહીં, 6 7 છે.
આ લેન્ડસ્લાઇડ છે ને હમણાં તાજું છેલ્લું છે, જો અમે ગયા ને ત્યારે નહોતું. પ્લસ ઓલે પર છે જો અહીંયા.
આપણું બીજું કેદાર ફાઇનલી અહીંયા કમ્પ્લીટ થાય છે. હજુ તો છે ને આવા ટ્રેક ઉપર અહીંયા તો લેન્ડસ્લાઇડ થયેલું.
ફેમિલી રૂમે ભેગા ને ત્યાં ભાઈ છે ને વરસાદ ચાલુ થઈ ગયો ને અમારો ટ્રેકમાં કાંઈ વરસાદ નહીં. છેલ્લા ગયા. અરે યાર લેટ નથી જો અહીં લોસા થયા. આમ જો જુગાડ કેવો કર્યો તો ઓલા ભાઈ હોટલ વાળા કહે કે નીચે ચાર્જિંગમાં મૂકી ગયા. આવો જુગાડ કર્યો તો લાઇટ વહી ગઈ.
શું કરીશું હવે લાઈટ વગર?
કાંઈ વાંધો નહીં, લાઇટ વહી ગઈ વાંધો નહીં, પણ
લાઈટ વહી ગઈ એનો વાંધો નહીં, પણ ભોળાનાથ આપણી હારે છે ભાઈ.
વરસાદમાં વાંધો ન હોય. ટ્રેકમાં ત્યાં વરસાદ ન છો ભાઈ, નકર કેવા હેરાન થાત.
ફૂલ હેરાન થાય.
હે
હજી પૂગ્યા ને ભાઈ, દરવાજા આપણે દરવાજો ખોલ્યો ને વરસાદ આવવા.
મારા ફોનમાં 5% છે.
કાંઈ વાંધો નહીં. અહીંયા જ્યાં રોકાણાની કાકા છે ને કીધું છે હું બનાવવાની આજ આપણે હાટું રીંગણાનો ઓળો અને રોટલી બનશે આજ અને ભીંડાનું શાક.
ઓળો અને ભીંડાનું શાક.
કાંઈ વાંધો નહીં ભાઈ, ચાર્જિંગ છે નહીં મોબાઈલમાં બધાને, કેમ કે ત્યાંથી આવ્યા ત્યાં લેટ નહોતી, અહીં લેટ નથી અને નેટવર્ક પ્રોબ્લેમ છે, તો એના કારણે છે ને વિડીયો અપલોડનો પ્રોબ્લેમ થાય તો સોરી, નકર તો કન્ટિન્યુ અપલોડ કર્યું, પણ હું જ્યાં જાઉં ને વિડીયો નેટવર્ક જ ન હોય તો કેવી રીતે અપલોડ કરું? બાકી તો કાંઈ નહીં યાર, આપણું બીજું કેદાર કમ્પ્લીટ થઈ ગયું. અને આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, bye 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 bye. Subscribe કરતા જાઓ, હર હર મહાદેવ લખી નાખજો ભાઈ. સારું હાલો, બાય બાય.